જય રણછોડ, હું પટેલ ભારતી, BHARTI'S KITCHENમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે સુખડી બનાવીશું. આ એક વાડકી ઘી ચોખ્ખું લઈ લીધું છે. આપણે ઘીનું અને આ લોટનું સરખું જ માપ રાખવાનું છે. એટલી જ વાડકી ઘી છે, એટલી જ વાડકી લોટ પણ લઈ લીધો છે, ઘઉંનો ઝીણો લોટ. એને સારી રીતે શેકાવા દઈશું આપણે. ગેસની ફ્લેમ ધીમી રાખીને એને દસ મિનિટ સુધી આપણે શેકવાનો છે. અને અંદરથી ઘી છૂટું પડે ત્યાં સુધી એને શેકીશું. લોટ શેકાઈ ગયો છે, આછો બ્રાઉન કલર જેવો છે. ગેસ પહેલાં બંધ કરી દેવાનો છે અને આપણે પહેલાં કઢાઈને નીચે ઉતારી લઈશું, પછી જ ગોળ એડ કરવાનો છે. તો ગોળ પણ આટલી જ વાટકી છે, ત્રણેયનું એક સરખું જ માપ હોય છે, એટલે આપણે ગરમ ગરમમાં જ ગોળ એડ કરી દેવાનો છે આપણે. અને સારી રીતે એને હલાવી લેવાનું છે. જ્યાં સુધી ના ઓગળે ત્યાં સુધી એને હલાવી લેવાનું છે આપણે. ગોળ આપણે એકદમ પાતળો પાતળો જ સમારવાનો છે, એટલે એને ઓગળવામાં આસાની રહે, ફટાફટ ઓગળી જાય છે. સરસ રીતે ઓગળી ગયો છે આપણો ગોળ. આવી રીતના આપણે એક ડીશમાં ઘી લગાવી લેવાનું છે નીચે, એટલે સુખડી ચોંટી ના જાય. આવી રીતના આમાં આપણે કાઢી લઈશું. ત્રણેયનું માપ આપણે સરખું રાખીએ એટલે આવી રીતના સરસ થઈ જાય છે અને લાંબા સમય સુધી એ પોચી જ રહે છે સુખડી આપણી. તો આવી રીતના આપણે એને સરખી કરી લેવાની છે. પંખાના પવન નીચે આપણે પંદર મિનિટ સુધી એને રવા દઈશું, એટલે સરસ રીતે ઠરી જશે. તો આવી રીતના એના કાપા પાડી લઈશું આપણે. સુખડી આપણી રેડી થઈ ગઈ છે. આવી રીતના એના પીસ આપણે લઈ લીધા છે. તો આવી રીતના એકદમ પોચી સુખડી બને છે. આપણી સુખડી રેડી થઈ ગઈ છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો.